ઠાકોર સમાજનું બંધારણ ઘડાયા બાદ હવે બનાસકાંઠા ડીસા તાલુકામાં ઝાબડિયા ગામમાં તે બંધારણ તૂટ્યાનો મુદ્દો ભારે વિવાદમાં ફેરવાયો છે. ડીજે વગાડી વરઘોડો કાઢવાના મુદ્દે ગાયક ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર અને તેમના કાકા લહેરાજી ઠાકોરને સમાજ બહાર કરવામાં આવ્યા છે અને આજે સમગ્ર ઝાબડિયા ગામ એકત્રિત થયું હતું. ગ્રામજનોએ ત્રણેયના સમર્થનમાં ઊભા રહીને કહ્યું કે જે લોકોએ ડીજે વગાડવાનું કહ્યું હતું એ જ આજે વિરોધ કરી રહ્યા છે અને હવે સમાજ સમક્ષ માફી પણ માંગી રહ્યા છે. ઠાકોર સમાજમાં કુરિવાજો બંધ થાય, શિક્ષણ વધે અને સમાજનો વિકાસ થાય તે હેતુથી દિયોદરના ઓગળથળી ખાતે ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ નવું બંધારણ બનાવવામાં આવ્યું હતું. આ બંધારણમાં લગ્ન પ્રસંગે ડીજે પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ બનાસકાંઠાના ડીસા ઝાબડિયા ગામમાં ગબ્બર ઠાકોરના કાકા લહેરાજી ઠાકોરના પુત્રના લગ્ન પ્રસંગે ઘરે અને ગામમાં ડીજે વગાડવામાં આવ્યું હતું. સમાજના આગેવાનોના મતે આ નિયમનો ભંગ હોવાથી ત્રણેયને સમાજ બહાર કરવામાં આવ્યા હતા. આ નિર્ણય બાદ આજે ઝાબડિયા ગામના લોકો મોટી સંખ્યામાં ગબ્બર ઠાકોરના ઘરે ભેગા થયા હતા અને આ નિર્ણયને નકારતા ત્રણેય પક્ષમાં ખુલ્લો ટેકો જાહેર કર્યો હતો. ગ્રામજનોએ આક્ષેપ કર્યો કે ગામને વિશ્વાસમાં લીધા વગર જ સીધો સમાજ બહાર કરવાનો નિર્ણય ખોટો છે. આ મામલે ગબ્બર ઠાકોરના કાકા લહેરાજી ઠાકોરે મીડિયા સમક્ષ પણ ખુલાસો કર્યો હતો. વિવાદ બાદ આજે ઝાબડિયા ગામના યુવાનો અને આગેવાનો ફરી એકવાર એકત્રિત થયા અને ગબ્બર, અર્જુન તથા તેમના પરિવાર સાથે ઊભા રહ્યા છે. હાલ તો ઝાબડિયા ગામ ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર અને લહેરાજી ઠાકોરની સાથે ખુલ્લેઆમ ઊભું રહ્યું છે. સમાજના નિર્ણય સામે ઊભો થયેલો આ વિરોધ હવે આગળ શું વળાંક લેશે તે જોવાનું રહ્યું.
આ લોકોને જે ખોટો નિર્ણય કર્યો હતો અને એક ષડયંત્ર રચ્યું હતું મને નેસા દેખાડવા માટેનું, તો મેં ગોમ ભેળો કર્યો, ગોમના આગેવાનોને બધાને મેં મારી વેદના રજૂ કરી કે આ લોકોને કેને પૂછીને મિટિંગ કરી, અથવા ગોમ તો આખું મારા ફેવરમાં છે, બે ત્રણ ચાર વ્યક્તિઓ એવા છે અને જે ઘરધણી વ્યક્તિ જે લગ્ન કરતો હતો એ વ્યક્તિને જે આયોજન કરીને જે આગેવાનોને બોલાયા એ વ્યક્તિઓએ એવું કહે છે કે એમને પરમિશન આપ્યું હતું કે, અને જે વ્યક્તિ માફી માગી છે એ વડીલ થોડા સુધી ડીજેમાં બી ગયા હતા અને એમને એવું બી કીધું હતું એ જે ઘરધણીને કે હું પટાક ખેલીશ, અને જે હારેલો સરપંચ છે એ વ્યક્તિએ પહેલાંથી બી મારો વિરોધ છે. એમના મિટિંગ પહેલાં બી બે ત્રણ ચાર દિવસ પહેલાં એનું એક કોલ રેકોર્ડિંગ આવ્યું હતું મારા વિશે આડાઅવળું બોલેલું. તો એ બે બે ત્રણ વ્યક્તિઓનું એક ષડયંત્ર છે મને પાડવા માટેનું. તો એ બરાબર છે, ગોમ મા બાપ છે અને ગોમ રાજા છે. ગોમ કરે કદાચ ગોમે આવીને મને કીધું હોત અને કે તમે આ નથી માને, કદાચ ગોમને મેં એવું કીધું હોત કે હું તમારું માનતો નથી કે આવી રીતના તો ગોમ જે કરો, કદાચ ગોમનું કેવું હું ના માનું તો એ લોકો બહારનાને બોલાઈ શકે. તો આ મનનો જે પોતાનો નિર્ણય છે એ લોકોને લીધો છે, અથવા હું થોડો સક્ષમ છું બોલે એવો કોઈ બી બીજો વ્યક્તિ હોય તો, અને સમાજ એક મા બાપ છે, સોરું કસૂરું થાય માવતર ના થાય.
અત્યારે તો ગોમ આખું મારા ફેવરમાં છે. મારું કહેવાનો મિનિંગ એ છે કે મારા ગોમની આબરૂજી છે. આ લોકોની ગોમની આબરૂની ધજાગરા બનાવ્યા છે ભેળા થઈને બે ત્રણ ચાર જણા ગોમના, એક બે આજુબાજુના ગોમના, અને મારી પણ આબરૂજી છે. તો મને પણ ન્યાય મળે અથવા આ લોકો ઘણું ટોર્ચરને આવી રીતના બધું કરશે. હમણે મને સમાજ બહાર કાઢ્યો છે. એક બંધારણ છે પાટણનું તૂટી ગયું છે ને કોઈ જ્યું નથી. જમણા પાદર જ્યાં હતા ત્યાંથી કોઈક અગિયાર હજાર રૂપિયા લીધા છે. આ લોકો અગિયાર હજાર એવું કોઈ બંધારણમાં લખેલું નથી કે તમારે અગિયાર હજાર રૂપિયા તોથી લેવા. તો ખોટા ખોટા પોતાના નિર્ણય કરે છે. એક સમાજના છોકરાને દબાવવાની વાત કરી રહ્યા છે અને એક મારું રોજગારી છીનવાની પણ વાત કરી રહ્યા છે આ લોકો.
ભાઈ, મારે મેં પહેલાં પ્રથમ પહેલી મારી તારીખ આવી, પછી હું આખા ગામે ભાઈ મારે પૂછવા છે, હું ભાઈ કે મેં મારે પહેલી તારીખે મારે ડીજે લાવવું છે, તો તમે ગમ ના પાડતા હોય તો મારે લાવવું નથી. પછી હું બે દાડા ફર્યો, અરે ભાઈ કોઈ આવ્યા નહીં. પછી આવું એને એમ કીધું કે તારે ઘેર વગાડવાનું અને ગોમે વગાડવાનું. એ સરપંચ સરપંચ જબરાજી સમરાજી. પછી એને એમ કીધું કે ગોમે બહાર ના લીધા તો ઘેર વગાડતા રહે, જેટલું વગાડવું એટલું, પણ કે બહાર ના લાવો. પછી હું મારી નંગા કર્યા, મેં પંદર હજાર રૂપિયા નંગા લાવ્યા. હું ગમે ગમે ના પડે આપણે ના લઈ જાય. પછી મેં ગમે વગાડ્યું, એમાં મારો શું ગુનો નહીં? ગમે કીધું મેં વગાડ્યું એ બે જણાની સેદોથી બાજુથી કે હું પટા ખેલ્યું તું લાય તું.
માફી માગી હતી, જે પાઘડી ઉતારે માફી માગી કે હું પટા ખેલે,
હા, માફી પાછી ઈરી હા હાલ હાલ પાઘડી ઉતારે ના પાઘડી ઉતારે એની માફી માજી અને એની મારો પગ કાપો. હા,
ડીજે લાવવાનું એને પટા ખેલવાનું, પટા ખેલવાનું એને.
આ પટાક ખેલો એને કીધું ને કે પટાક હું ખેલ્યું કે તું ડીજે વગાડ, તું તને કોઈ ના નહીં પડે, અમે આવશે.
હા,
સોરા સોરાવથી આવ્યો એમ પાછો વળ્યો, સોરાવથી આવ્યો એમ તો પછી પાછો વળ્યો.
એટલે ષડયંત્ર રચ્યું. હમ એટલે.
ગામ લોકો તો અમારી સાથે જ છે ઓલરેડી. અને જો અમારા કુટુંબમાં લગ્ન હતા, લહેરા કાકાના, અમારા કાકો જ થાય છે, એમના લગ્ન હતા. એમને મુહૂર્ત પહેલાંથી જોરાયેલું હતું અને મુહૂર્ત કઢાઈને એમને ડીજેનું નક્કી કરેલું હતું. નક્કી કર્યું એટલે એમણે પૂછવા જ્યાં ગોમ લોકોને કે ભાઈ અમારે ડીજે કરવું છે, તમારી જો રજા હોય તો અમે ડીજે કરીએ. તો એ લોકોનો જવાબ આવ્યો કે ભાઈ તમે તમારે ડીજે કરવું હોય તો કરો, જો તમે ડીજે ઘરે કરજો, ઝોનમાં ના લઈ જતા. એ પ્રમાણે એમને ઘરે ડીજે કર્યું. પછી લગ્નમાં ડીજે નહીં લઈ ગયા, ઓલરેડી લંકા લઈ ગયા, પંદર હજાર રૂપિયા આપ્યું છે. અને ગોમમાં જે મિટિંગ કરવામાં આવી એમાં બે ચાર જણા એવા છે જે ષડયંત્ર રચેલું છે અમારા કુટુંબ આગળ. એમણે ષડયંત્ર રચ્યું છે કે ખાલી તમે મિટિંગ કરી અને કલાકારને કોઈને બદનામ કરવાની કોશિશ કરી છે. એમને માફી માગે એ અમારા કુટુંબનો વિરુદ્ધ માણસ છે, એ અમારા કુટુંબમાં ભળતો નથી, માફી કેવી રીતે માગે એ રહ્યો? માફી માગવાનો કોઈ હક જ નહીં એનો. બીજો જો આમાં એક પૂર્વ સરપંચ છે જેને ગબ્બરભાઈને ખરાબ ગાળો મોબાઈલમાં રેકોર્ડિંગ કરીને ખરાબ નીચ નાલાયક એવું કીધું છે. એ એ એમને બે ત્રણ જણાનું રેકોર્ડિંગ છે, કોલ રેકોર્ડિંગ ઓલરેડી. અને એવું કહેવામાં આવ્યું છે કે આ ભાઈ ગદ્દાર છે ને આવી રીતના છે ને આ બધું ષડયંત્ર કરવામાં આવ્યું છે ગબ્બરભાઈ વિરોધ. અને કોઈ આવી રીતે કોઈ તોડ્યું નથી, કોઈ ડીજે કરવા પહેલાં બધું પૂછ્યું છે. અને આ બધા ગયા છે અમારા ગામમાંથી જે મિટિંગ બંધારણ બંધાણું સંમેલન, એમાં બધા જ અમારા ગામના જ્યાં એમને ગામમાં જઈને આવ્યા, અમારા પૂર્વ સરપંચ જે બધા જ્યાં હતા ગામમાં જઈને એમને ઓલરેડી મિટિંગ કરવી પડે. ગામમાં બધા ગામે ગામે મિટિંગ થઈ ગઈ છે. મિટિંગ થઈ ગઈ એટલે આપણા ગામમાં મિટિંગ મિટિંગ કરવાનું અમારા લહેરા કાકાએ પૂછ્યું કે ભાઈ તમારા ગામમાં મિટિંગ અમારા ડીજે કરવું છે તો શું કરવું, પૂર્વ સરપંચને બધાને પૂછ્યું તો એમનો જવાબ એવો આવ્યો કે કોઈ કમિટી બનાવ્યા વગર એમને મિટિંગ કરી નહીં, આપણા ગામમાં કમિટી નહીં બનાવી. અને એમનો જવાબ એવો કે તમે ડીજે વગાડો, ઘરે વગાડો, જોનમાં ના લઈ જાઓ, એવું બંધારણ કે બંધારણું છે. અમને લોકોને એવું કહેવામાં આવ્યું.
મામલામાં એવું હતું કે ભાઈ લહેરાજીને પ્રોગ્રામ હતો, છોકરાના દીકરાના લગ્ન હતા. લગ્નમાં દસ દિવસ પહેલાં લહેરાજી આખા ગામમાં કીધું હતું કે ભાઈ મારે વરઘોડું કરવાનું છે. જે પણ આ સમાજને ભેળી કરવાવાળા છે ને એને જ કીધું હતું કે તમે લગ્નમાં વરઘોડું કરજો, કોઈ આપણામાં બંધો થયો નથી આપણી બેતાળીસ સમાજ, બરાબર. પછી એને જ આ સમાજને બોલાવી અને એને જ સમાજને બોલાવીને પાછા એને એક વર્ષ માટે નાચ બહાર કાઢ્યા. પણ આ ખોટું છે. પહેલાં તો આ નાચ બહાર કાઢવામાં બહારના કાઢી જ ના શકે અમારા ગોમમાં. પહેલું અમારું ગોમ ડિસિઝન લે, ગોમ શું નિર્ણય લેશે, ગોમને નિર્ણય લેવો જોઈએ. બહારના કોઈ આવીને આવો ધંધો કરી ના શકે ભાઈ. અમારા ગોમનું જે ડિસિઝન લેવું હોય ને એ ગોમના લઈ શકીએ છીએ, બહારના કોઈ નાચ બહાર એમ તો કાંઈ.
ઓકે, તમે આજે ગામ લોકો ભેગા થયા, હવે તમે ગામ લોકોએ શું નિર્ણય કર્યો?
અમે ગામ લોકોએ આ અમે ઓના એ આવવાના છે, કલાકારના અહીંયા આવશે, આવવાના છે, આખું ગોમ આવશે કે નહીં ભાઈ? આખું ગોમ આવવાનું છે.
આ સાહેબ નિર્ણય કર્યો, આ મારા છોકરા છે, આ ગોમને ભેગા કરીને અમારો ગુનો શું છે? મારા છોકરા છે આ રહ્યા, અમે કોઈ ગુનો કર્યો નથી સમાજનો કે કોઈ ગોમનો, તો શિવી રીતે અમને આ બધું કર્યું? મારા આજ ગબ્બર શેખ ને અર્જુન શેખ ને લહેરે એનો વિવાહ હતા, બીજું કોઈ અમે ગુનો કર્યો નથી. અને આ ગુનો છે ને અમારે બેતાળી માર્યું છે ને, કેવી રીતે અમે આ ગુનો પેલો અમને કબૂલ કરે? કોઈ અમને સમાજ ભાઈ કોઈ હાજ્યા નથી અમને, તો કેવી રીતે મારે જઈને કહેવું? હે,
આજે ગામ ભેગું થયું છે, તમે ગબ્બરસિંહના કુટુંબના વ્યક્તિ છો, તમે એમની તો તમે એમની સાથે છો?
હું એનો કાકો જ છું હગો, હું એની સાથે છું. હું ક્યાં તું? હું એની સાથે જ છું.
કુટુંબ સાથે છે?
આ કુટુંબ સાથે છે, મારું આખું કુટુંબ દોઢસો કરોડનો સાથે છે આજ.
Bureau report, today Gujarati news.